પાલનપુરમાં આવેલ અતિ પ્રાચીન પાતાળેશ્વર મંદિર ખાતે શિવરાત્રિના દિવસે ભવ્ય મેળો ભરાયો છે. તેમજ કોઈ પણ ભક્તોને તકલીફ ન પડે અને શાંતિપૂર્વક દર્શન થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અતિ પ્રાચીન ગણાતું આ પાતાળેશ્વર મંદિર કે જે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ પર આવેલું છે, એવા પાતાળેશ્વર મંદિર ખાતે મહાશિવરાત્રિના દિવસે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જ્યાં દૂર દૂરથી ભાવિક ભક્તો શિવજીના દર્શન કરવા ઉમટ્યા છે અને ભક્તો ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તેમજ આ વખતે મંદિર દ્વારા લાડુના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ પાલનપુર પાતાળેશ્વર મંદિરમાં બમ બમ ભોલેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું છે.
આજે મહાશિવરાત્રી છે. મહાશિવરાત્રીના દિવસે દર વખતે પાતાળેશ્વરમાં આવવાનું થાય છે, પણ આજે એક અલગ જ આનંદ દેખાઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક કુંભની અસર જોવા મળી રહી છે. કુંભ પછી એવો અનુભવ થાય છે કે હરેક મંદિરોમાં નવયુવાનોની પણ ખૂબ ભીડ જોવા મળે છે. આપણી સંસ્કૃતિ માટે આ ખૂબ જ સરસ વસ્તુ છે. હરેક વ્યક્તિએ આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે મંદિરોમાં આવવું જોઈએ. આપણા બાળકો આપણને જોઈ આ બધું શીખી શકશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. ઐતિહાસિક મંદિર છે. પાટણના મહારાજા જયશ્રી સિદ્ધરાજનું જન્મસ્થાન છે. જ્યારે મિનળદેવીના પુત્રનો જન્મ ન થતાં તેઓ સંતોના આશીર્વાદ વાતે યાત્રાએ નીકળ્યા હતા. તે દરમિયાન અહીંયા રોકાયા હતા. એ દરમિયાન એમને પુત્ર થયો હતો અને પછી પાણીની વાવ ખંદાવતા આ શિવલિંગ મળેલું. એટલે શિવલિંગ સ્વયંભૂ છે અને એનું નામ પાતાળેશ્વર મહાદેવ આપ્યું. આજે શિવરાત્રિ એ સવારથી ભીડ છે, લોકોની લાઈનો છે, પણ બધાને દર્શન કરવા વ્યવસ્થિત મળે છે. વ્યવસ્થા સારી છે ટ્રસ્ટની અને દરેક રીતે આજે પબ્લિક સારી છે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.